મૂળ અમરેલી જિલ્લાના વતની અને હાલ સુરત રહેતા આઠ પ્રવાસી પોઈચા નર્મદા નદીમાં ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. બચાવ બચાવની બૂમો ઉઠતા સ્થાનિક નાવિકો દ્વારા તેઓને બચાવવા પાણીમાં કૂદ્યા હતા. સુરત રહેતા આઠ પ્રવાસીઓ પોઈચા નર્મદા નદીમાં ડૂબ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. અમરેલી જિલ્લાના મૂળ વતની અને હાલ સુરત રહેતા પ્રવાસીઓ પોઈચા આવ્યા હતા. પોઈચામાં ફરી નર્મદા નદીમાં નાહવા પડતા એક પછી એક કુલ આઠ ડૂબ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. બચાવ બચાવની બૂમો ઉઠતા સ્થાનિક નાવિકો પણ બચાવવા પાણીમાં કૂદ્યા હતા. ત્રણ નાના બાળકો સાથે આઠ લોકો ડૂબ્યા હોવાની માહિતી મળી છે. એક યુવાનને સ્થાનિકોએ ડૂબતા બાદ બચાવ્યો હોવાની વિગત પણ સામે આવી રહી છે. હજુ સાત લાપતા હોવાની પણ માહિતી મળી છે. શોધખોળ શરૂ કરવામાં આવી છે, પરંતુ હાલ તપાસ ચાલુ છે અને કેટલાક લોકો ડૂબી ગયા છે તે તપાસ થઈ પછી જ ખબર પડશે. રાજપીપળા ટાઉન પોલીસ, રાજપીપળા નગરપાલિકાના ફાયર ફાઇટરો પહોંચ્યા પોઈચા અને શોધખોળ હાથ ધરી હતી.